કોટડા સાંગાણી તાલુકાના શાપર વીરવા રોડ ઉપર આવેલા ગૌશાળાના લાભાર્થી શ્રીમદ ભાગવત કથા પારાયણનું આયોજન કર્યું, જેમાં તારીખ 13/4/2025 રવિવારે 9 કલાકેથી કથાનો પ્રારંભ થશે. કથાનું શ્રવણ વક્તા કોટડા પીઠાવાળા નટુભાઈ મહેતા પોતાના આગમનથી શૈલીથી સંગીતમય રસપાન કરાવશે. જેમાં ભાગવત કથામાં તારીખ 13/4/2025ને સવારે હેમંતરી દેહ શુદ્ધિ તેમજ બપોરે 2 વાગે પોથી યાત્રા, 14/4/2025ના રોજ શ્રી કપિલ જન્મોત્સવ તેમજ 15/4/2025ના રોજ નરસિંહ પ્રાગટ્ય કથા થશે.
સાંગાણી તાલુકાના શાપર ગામ અને વીરવા રોડ પર આવેલ ગૌશાળા ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહનું ભવ્ય આયોજન કરેલ છે, જેમાં તારીખ 13/4/2025ને બપોર પોથીયાત્રા તેમજ મહાકથા, કપિલ જન્મોત્સવ, શ્રી નૃસિંહ પ્રાગટ્ય, વામન ચરિત્ર, રામ જન્મોત્સવ, વામન ચરિત્ર, કૃષ્ણ જન્મોત્સવ અને રામ જન્મોત્સવનું ભવ્ય આયોજન કરેલ છે.
તમે સામું જોજો.
15/4/2025ના રોજ સાંજના ભવ્ય લોકડાયરાનું આયોજન કરેલ છે. આ કથાની અંદર ગામના સર્વે જ્ઞાતિ અને સમૂહથી બધાને ઘણો જ ઉત્સવ છે અને બધાએ પૂરી ખેલદિલીથી યુવાન મિત્રો, જેન્ટ્સ, લેડીસો બધા પૂરેપૂરી મહેનત કરી અને આ આયોજનને ભવ્ય રીતે સફળ બનાવવા અને આજુબાજુના ગ્રામજનો, અમારા ઇન્ડસ્ટ્રી ઝોનના ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો બધાને અમે ભાવભર્યું આમંત્રણ આપીએ છીએ કે પૂરેપૂરી એને હાજરી આપે અને 2 દિવસ, સાતે 7 દિવસ બે ટાઈમનું પૂરેપૂરું પ્રસાદીનું આયોજન કરેલ છે. તો બધાને કથાનો પૂરેપૂરો લાભ લેવા નમ્ર વિનંતી છે.
Pankaj Tilavar, Divyang news, Sapar Veraval, Rajkot.